નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Kheti Wale YouTube ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાનું છે કે આવતી શિયાળુ સિઝનની અંદર જે ખેડૂત મિત્રો ચણાનું વાવેતર કરવાના હોય તો એની માટે આ વિડીયો ખૂબ જ અગત્યનો રહેવાનો છે. આ વિડીયોની અંદર આપણે ખેડૂત મિત્રો વાત કરવાના છીએ કે ચણાના વાવેતરની અંદર કઈ 3 જે વેરાયટી છે એ આપણા વિસ્તાર એટલે કે આપણા ગુજરાત છે, અમરેલી જિલ્લો છે કે આખા ગુજરાત માટે જે છે સારામાં સારી ઉત્પાદન આપતી કઈ એવી 3 જાતો છે જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આપણા એરિયાની અંદર ભલામણ કરવામાં આવી છે. અને ખેડૂત મિત્રો, પિયતમાં વાપરી શકો કે બિન પિયતમાં વાપરી શકો, એક છોડની અંદર પોપટાની સંખ્યા કેટલી હોય, વાવેતર એનું ક્યારે કરવું, અંતર શું રાખવું અને બિયારણ દર શું રાખવો, પાકવાના દિવસો કેટલા અને આ જે જાત છે એનું ઉત્પાદન કેટલું આવે એવી આપણે વિગતે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. અને જો આપ આ ચેનલમાં ન હોય અને આવા જ ખેતીને લગતા અવનવા વિડીયો સૌપ્રથમ મેળવવા માગતા હોય તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરી દેજો. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો ગુજરાત જુનાગઢ ચણા 3 જે છે ખેડૂત મિત્રો, વાત કરીએ તો જાત જે છે બહાર પાડવાના વર્ષની જો વાત કરીએ તો 2007થી 8, 2007-8ની અંદર ખેડૂત મિત્રો આ જે ચણા 3 જે છે એની જાત બહાર પાડવામાં આવી છે. ભલામણની વાત કરીએ તો એ આખા ગુજરાત માટે વાવેતર લાયક છે. હવે જો વાત કરીએ તો પિયત કે બિન પિયતની અંદર તો મિત્રો આ ગુજરાત ચણા 3 છે એ તમે પિયત અને બિન પિયત બંનેની અંદર એનું વાવેતર ખેડૂત મિત્રો કરી શકો છો. વાત કરીએ દાણાનો કલર અને સાઇઝની તો દાણો મોટો, દેશી અને બદામી જે છે ખેડૂત મિત્રો એ પીળા કલરનો જોવા મળતો હોય છે. આ જે છે રોગ સામે પ્રતિકારક શક્તિની જો વાત કરીએ તો સુકારા અને જે સ્ટન્ટ વાયરસ આવે છે એની સામે મધ્યમ પ્રતિકાર હોતો હોય છે. વાવેતર સમયની વાત કરીએ તો આપણો જે ઓક્ટોબર માસ હોય છે એના બીજા પખવાડિયાની અંદર ખેડૂત મિત્રો એનું આપણે વાવેતર કરવાનું રહેતું હોય છે. પાકવાના દિવસોની વાત કરીએ તો અંદાજે ખેડૂત મિત્રો 98 દિવસે જે છે એ આપણો ચણાનો પાક જે છે 3 નંબરના ચણા એ પાકતા હોય છે. અંદાજિત ઉત્પાદનની જો વાત કરીએ તો ખેડૂત મિત્રો આપણે 1500થી 1800 કિલોગ્રામ પ્રતિ હેક્ટર છે. જો મણની અંદર વાત કરીએ તો 12થી લઈને 14.5 મણ જેટલું વીઘે ખેડૂત મિત્રો ઉત્પાદન આપે છે. અને આ જાતે છે મહત્તમ એટલે વધુમાં વધુ ઉત્પાદન આપવાની જે ક્ષમતા છે એ 2625 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે. જો મણમાં વાત કરીએ તો આપણને ખેડૂત મિત્રો 21 મણ જેટલો ઉતારો આપણને આવતું હોય છે. અને એક છોડની અંદર ખેડૂત મિત્રો જે પોપટાની સંખ્યા જે હોય છે મેચ્યોરિટી અવસ્થાએ ત્યારે 34 જેટલા જે ખેડૂત મિત્રો એની અંદર પોપટાની હાજરી હોય છે. હવે વાત કરીએ તો વાવેતર અંતર અને દરની વાત કરીએ તો ખેડૂત મિત્રો 30 બાય 10 સેન્ટીમીટર એટલે કે આપણે જે 12ની જાળીએ જે વાવેતર કરતા હોય છે તો એની માટે 60 કિલો પ્રતિ હેક્ટરે એટલે કે વીઘે જો આપણે વાત કરીએ તો 9.5થી 10 કિલો જેટલું બિયારણની જરૂરિયાત રહેતી હોય છે. એ ઉપરાંત બીજું જે ખેડૂત મિત્રો જે આ ચણા જે છે 3 નંબરના ચણા એની વધારાની જો ક્વોલિટીની વાત કરીએ તો એની અંદર આપણે જોઈ શકો છો કે એની અંદર પ્રોટીન કન્ટેન્ટ છે, ટોટલ જે એની અંદર કાર્બોહાઈડ્રેટ છે, ટોટલ સોલ્યુબલ સુગર કેટલું છે, ફિનોલ કેટલું છે અને ઇનિશિયલ જે મોઇશ્ચર કન્ટેન્ટ હોય છે એ છે, અને કુકિંગ ટાઈમ એટલે જે પાકવાનો, એટલે આપણે જ્યારે એની દાળ બનાવી હોય અને જ્યારે એને રાંધતા હોઈએ ત્યારે એના પાકવાનો જે સમય છે એ પણ આપ જે આ વધારાની એક માહિતી મેળવી શકો છો. એ સિવાય બીજી જે ખેડૂત મિત્રો જાત છે ગુજરાત ચણા 5, તો એ જે છે ખેડૂત મિત્રો 2013 અને 14ની અંદર રિલીઝ કરવામાં આવેલી છે અને એ પણ આખા ગુજરાતની અંદર તમે ખેડૂત મિત્રો એનું વાવેતર કરી શકો છો. અને ખાસ જે ગુજરાત ચણા 5 છે એ પિયત માટે ખૂબ જ અનુકૂળ જાત છે. દાણાનો કલર અને સાઇઝની વાત કરીએ તો દાણો મધ્યમ, દેશી અને બદામી રંગનો ખેડૂત મિત્રો હોતો હોય છે. અને રોગ સામે પ્રતિકારની વાત કરીએ તો સુકારા અને સ્ટન્ટ વાયરસ સામે સારી પ્રતિકારક ક્ષમતા ખેડૂત મિત્રો ધરાવે છે. અને આના વાવેતરનો જો સમયની વાત કરીએ તો નવેમ્બરના પ્રથમ પખવાડિયાની અંદર ખેડૂત મિત્રો એનું આપણે એનું વાવેતર કરવાનું હોય છે. એના પાકવાના દિવસોની જો વાત કરીએ તો 103થી 103 આસપાસ દિવસની અંદર એનું પાકવાનો સમય છે. અને એનું અંદાજિત જે ઉત્પાદન છે એ 2400થી 2600 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે, એટલે મણમાં વાત કરીએ તો 19થી લઈને 21 જે મણ જે છે એનો ઉતારો આવતો હોય છે. અને મહત્તમ એટલે આ જે જાત છે એનું વધુમાં વધુ ઉત્પાદન આપવાની જે ક્ષમતા છે, એટલે કે વધુમાં વધુ કેટલું ઉત્પાદન આપે તો એ છે 3392 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે. જો મણમાં વાત કરીએ તો 27 મણ જેટલું જે છે વીઘે ઉત્પાદન ખેડૂત મિત્રો આપી શકે છે. અને એક પોપટાની અંદર જે આપણે છોડ હોય એની પોપટાની સંખ્યા જો જોઈએ તો 65 જેટલી જે છે ખેડૂત મિત્રો પોપટાની સંખ્યા જોવા મળતી હોય છે. એના દર અને અંતરની વાત કરીએ તો તમે એનું અંતર જે છે 45 બાય 10 સેન્ટીમીટર રાખો, એટલે કે 18ની જાળીએ જો ખેડૂત મિત્રો રાખો તો 60 કિલોગ્રામ પ્રતિ હેક્ટર, એટલે 9.5થી 10 કિલો જેટલું બિયારણ આપણે જરૂરિયાત રહેતી હોય છે. એ સિવાય જે ગુજરાત ચણા 5 છે એની જે વધારાની જે આપણે જોઈ લઈએ કે ક્વોલિટી અને ન્યુટ્રિશનલ અધર જે ફીચર છે જોવા જઈએ તો પ્રોટીન કન્ટેન્ટ કેટલું છે, કાર્બોહાઈડ્રેટ કેટલું છે, ટીએસએસ એટલે ટોટલ સોલ્યુબલ સોલિડ કેટલું છે, ફિનોલ કેટલું છે, એ પણ આપ આ ટકાવારી જોઈ શકો છો. એ ઉપરાંત બીજી જે ખેડૂત મિત્રો જાત છે ગુજરાત જુનાગઢ ચણા 6, જે ખેડૂત મિત્રો જેની બહાર પાડવાનું જો વર્ષની વાત કરીએ તો 2014 અને 15ની અંદર છે ખેડૂત મિત્રો બહાર પાડવામાં કે રિલીઝ કરવામાં આવી હતી. એ પણ જે છે ખેડૂત મિત્રો આખા ગુજરાતની અંદર જે છે વિસ્તાર માટે ભલામણ કરવામાં આવેલી છે. અને ખાસ જે ગુજરાત જુનાગઢ ચણા 6 છે એ ખેડૂત મિત્રો બિનપિયત છે. અને દાણાનો કલર અને સાઇઝની જો વાત કરીએ તો દાણો મોટો, દેશી અને જો જોવા જઈએ તો જે ઘાટો બદામી રંગ જે હોય છે એવો જોવા મળતો હોય છે. અને રોગ સામે પ્રતિકાર શક્તિની જો વાત કરીએ તો સુકારા અને સ્ટન્ટ વાયરસ સામે જે ખેડૂત મિત્રો મધ્યમ પ્રતિકાર જે શક્તિ ધરાવે છે. ગુજરાત જુનાગઢ ચણા 3 છે અને 6 છે એ આપણે સુકારા અને સ્ટન્ટ વાયરસ સામે મધ્યમ પ્રતિકાર શક્તિ ધરાવે છે. જ્યારે ગુજરાત ચણા 5 છે એ સુકારા અને સ્ટન્ટ વાયરસ સામે એવી સારી એવી પ્રતિકારક ક્ષમતા ધરાવે છે. વાવેતર સમયની જો વાત કરીએ ગુજરાત જુનાગઢ ચણા 6નું તો ખેડૂત મિત્રો ઓક્ટોબરના બીજા પખવાડિયાની અંદર ખેડૂત મિત્રો એનું તમે વાવેતર કરી શકો છો. પાકવાના દિવસોની જો વાત કરીએ તો અંદાજે જોવા જઈએ તો 112 દિવસની આસપાસ આપણો જે આ ચણા જે 6 નંબરના ચણા છે એ પાકતા હોય છે. ઉત્પાદનની અંદર જો વાત કરીએ ખેડૂત મિત્રો તો 1800થી આપણે 2000 કિલોગ્રામ પ્રતિ હેક્ટર. જો મણની વાત કરીએ તો ખેડૂત મિત્રો 14.5થી લઈને 16 મણ જેટલું ઉત્પાદન ખેડૂત મિત્રો આપે છે. અને આ જે જાત છે એ વધુમાં વધુ ઉત્પાદન આપવાની ક્ષમતાની જો વાત કરીએ તો 2722 કિલોગ્રામ પ્રતિ હેક્ટર, એટલે કે ખેડૂત મિત્રો 22 મણ જેટલું વીઘે ઉત્પાદન આપે છે. અને એક છોડની અંદર પોપટાની સંખ્યાની જો વાત કરીએ તો 36 જેટલા પોપટાની સંખ્યા હાજર જે હોતી હોય છે. હવે વાવેતર દર અને અંતરની જો વાત કરીએ, તમે 30 બાય 10 સેમી એટલે કે 12ની જાળીએ જો વાવેતર કરો તો એના દરની જો વાત કરીએ બિયારણ કેટલું જોઈએ તો ખેડૂત મિત્રો એની અંદર જે છે 60 કિલોગ્રામ પ્રતિ હેક્ટર, એટલે કે ખેડૂત મિત્રો આપણે જે 9.5થી 10 કિલો જે બિયારણ છે એટલી ખેડૂત મિત્રો આપણે જરૂરિયાત રહેતી હોય છે. એ ઉપરાંત જે ગુજરાત જુનાગઢ ચણા 6 છે એનું આપ તમે જે છે ક્વોલિટી છે, ન્યુટ્રિશન છે એ પણ આપ જોઈ શકો છો કે એની અંદર પ્રોટીન કન્ટેન્ટ કેટલું છે, કાર્બોહાઈડ્રેટ કેટલું છે, ટોટલ જે સોલ્યુબલ સુગર છે કેટલું છે, ફિનોલ કેટલું છે, મોઇશ્ચર કેટલું છે અને એનો કુકિંગ ટાઈમ એટલે એના રાંધવાનો જે સમય છે એટલે કે બફાઈ જવાનો કે એનો જે સમય છે એ પણ આપ જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો આ હતી વાત કે આપણે આવતી સિઝન શિયાળાની અંદર ચણાનું વાવેતર કરવાના હોય તો કઈ જાતની પસંદગી કરવી, એનો પાકવાના દિવસો શું છે, એ જાત છે એ કેટલું ઉત્પાદન આપી શકે છે અને મહત્તમ ઉત્પાદન કેટલું આપી શકે છે, અને વાવેતર માટે આપણે જે બિયારણનો દર કયા અંતરે રાખવી તો કેટલું બિયારણ જરૂરિયાત રહે એની આપણે વિગતે વાત કરી. જો કોઈ તમારા અન્ય પ્રશ્ન હોય કે અન્ય કોઈ મૂંઝવણ હોય, રોગ વિશે છે, દવા વિશે છે કે બિયારણ વિશે છે, તો અચૂકથી કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જરૂરથી તમે એનું અમે નિરાકરણ કરશું. અને આવી જ અવનવી ખેતીને લગતી, બાગાયતને લગતી, પશુપાલનને લગતી અને સરકારી યોજનાની માહિતી મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરી દેજો, જેથી આ માહિતી એમને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.